સુરતની અડાજણ ખાતે આવેલ સરસ્વતી વિદ્યાલય દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા જ્યારે નજીક આવી રહી છે ત્યારે વિદ્યાર્થીઓ વધુ સારી રીતે સ્ટડી કરી શકે તે માટે રાત્રિ વર્ગો શરૂ કરવામાં આવ્યા છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓ છે તેઓ ગ્રુપમાં સ્ટડી કરી રહ્યા છે. એક સાથે સોથી વધુ વિદ્યાર્થીઓ છે જેઓ ગ્રુપમાં સ્ટડી કરી રહ્યા છે અને ઇન્ટેન્શન ફક્ત એટલો જ છે કે ઘરે રહીને છોકરું એટલું એકાગ્રતાથી સ્ટડી નથી કરી શકતું અને એને માટે આ બધા વિદ્યાર્થીઓ ગ્રુપ સ્ટડી કરે છે અને કોઈક ડાઉટ પણ હોય તો અહીંયા ટીચર પણ હાજર હોય છે, તેઓ ડાઉટ પણ સોલ્વ કરે છે. ત્યારે શાળાના શિક્ષિકા આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીએ. જી મેડમ, એ જણાવશો કે કેટલા વિદ્યાર્થીઓ સ્ટડી કરી રહ્યા છે અને ક્યાં અ, ક્યારથી આ સ્ટડી ચાલી રહી છે?
અ, અમારી શાળામાં સત્તર ફેબ્રુઆરીથી રાત્રિ શાળાનું ધોરણ આયોજન કરવામાં આવ્યું ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે. તેમાં હાલ લગભગ એકસો પાંચ જેટલા વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે. અને રાત્રિ શાળા શરૂ કરવાનો મુખ્ય આશય અમારો એ હતો કે વિદ્યાર્થીઓ શાળામાં આવીને શાંતિમય વાતાવરણમાં વાંચી શકે અને અભ્યાસ કરી શકે, કારણ કે હાલના સમયમાં ઘરે પણ બાળકોને ઘણું બધું ડિસ્ટર્બન્સ થતું હોય છે, લોકોની અવર અવરજવર થતી હોય છે. નવા ટ્રેન્ડ અનુસાર હવે છેલ્લા દિવસોમાં તો ઘણા બધા રિલેટિવ્સ પણ બાળકોને ઘરે મળવા આવતા હોય છે સાંજના સમયે, તો એમાં એમનો સમય ના બગડે, કારણ કે આપણે એમને ના પણ ના કહી શકીએ કે હું નહીં બોલાવું, મમ્મી પપ્પા ના પણ નહીં પાડી શકે કે હું મારા બાળકને નહીં બોલાવું, ને એ બધામાં બાળકોનો ઘણો બધો સમય જતો હોય છે. એટલે એ બધા સમયનો સદુપયોગ અમારા શાળામાં બાળક આવીને કરે એ ઇન્ટેન્શનથી અમે રાત્રિ શાળાનું આયોજન કર્યું છે. પ્લસ ઘર કરતાં બેસ્ટ ભાવાવરણ આપવાનો અમે પ્રયત્ન કરીએ છીએ.
અને અહીંયા જે બાળકો આવે છે તેમાં ઉત્સાહ કઈ રીતનો હોય છે અને કોઈ ડાઉટ હોય છે તેને સોલ્વ માટે કઈ રીતનું હોય છે અને શાળામાં આખું વર્ષ દરમિયાન ને ખાસ લાસ્ટ ટાઈમની જે મહેનત હોય છે તે ખરેખર ખૂબ જ મહત્વની હોય છે.
હા, એમ તો એકચ્યુઅલી ધોરણ દસ અને બારમાં છેલ્લા બે મહિનાની જે મહેનત હોય એ જ લાસ્ટ બેટિંગ હોય છે.
હા હા
અમારા આનું રિસ્પોન્ડ અમને ઘણો પોઝિટિવ મળ્યો છે. અમને શરૂઆતમાં એવી અપેક્ષા હતી કે લગભગ ત્રીસ ચાળીસ સ્ટુડન્ટ્સ કદાચ આવશે, પણ દિવસે ને દિવસે વિદ્યાર્થીઓ વધતા જાય છે અને પેરેન્ટ્સ તરફથી બી આના ઘણા પોઝિટિવ રિવ્યૂ અમને મળ્યા છે કે જે બાળક જોઈન્ટ ફેમિલીમાં રહેતું હોય ત્યાં ઘણા બધા ડિસ્ટર્બન્સ હોય તેને એને નિવારી શકાય એવું છે નહીં, તે પણ શાળામાં આવીને વિદ્યાર્થીઓનો એ સારો એવો સમયનો ઉપયોગ એ કરી શકે છે એમ.
હમ
એટલે ઇવન પ્રાથમિકના બી ઘણા બધા પેરેન્ટ્સના અમારી પર કોલ આવે છે કે ધોરણ દસ અને બાર માટે નહીં પણ તમે અમારા બાળકો માટે પણ એવા વર્ગો શરૂ કરો એમ.
અને ખાસ કરીને હવે બોર્ડની પરીક્ષા જ્યારે નજીક આવી રહી છે ત્યારે જે વિદ્યાર્થીઓ છે જેઓ તમને જોઈ રહ્યા છે તે લોકોને શું મેસેજ આપશો?
બસ અમારા વિદ્યાર્થીને હું એટલો જ મેસેજ આપીશ કે આખું વર્ષ બહુ જ સારી મહેનત એ લોકોએ કરી છે. છેલ્લા જાન્યુઆરી મહિનાથી સતત પેપર પ્રેક્ટિસ બી કરી રહ્યા છે. મોર્નિંગમાં સાતથી દસ એ લોકો પેપર લખે છે. લગભગ અગિયાર જેટલા પેપર પ્રેક્ટિસના રાઉન્ડ એ લોકોના થઈ ગયા છે. મને વિશ્વાસ છે કે અમારા વિદ્યાર્થીઓમાં હવે આત્મવિશ્વાસ આવી ગયો હશે કે બોર્ડની પરીક્ષાનું પહેલું પેપર જે અગિયારમી તારીખે હાથમાં પકડશે એ પૂર્ણ વિશ્વાસ સાથે લખશે.
સાથે શાળાની એક વિદ્યાર્થીની પણ આપણી સાથે છે, આપણે તેની સાથે વાત કરીએ. જી બેટા, કયા સ્ટાન્ડર્ડમાં છે ને કઈ રીતની તૈયારી?
હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું.
અને અમારી શાળા દ્વારા ખૂબ સારી તૈયારી કરાવવામાં આવે છે. રાત્રિ શાળાનું આયોજન અમને ખૂબ જ મદદરૂપ રહ્યું છે. અમે જેટલું ઘરે નથી વાંચી શકતા એટલું શાળાએ આવીને ખૂબ સારી રીતે વાંચન પણ કરી શકીએ છીએ અને શાળાનું માહોલ એવું હોય છે કે અમને બધું યાદ પણ રહી જાય છે.
અને કઈ રીતની શાળા દ્વારા મહેનત કરાવવામાં આવી રહી છે અને હવે એક્ઝામ જ્યારે નજીક છે ત્યારે શું કહેશે?
શાળા દ્વારા સવારે પણ પેપર પ્રેક્ટિસ ચાલુ હોય છે, જેમાં ત્રણ કલાક અમે આવીને પેપર પણ લખીએ છીએ અને રાત્રિ દરમિયાન પણ અમે જે વિષયનું અમારે વાંચન કરવું હોય અમારા ટાઈમ ટેબલ પ્રમાણે, તે પ્રમાણે અમે વાંચન પણ કરીએ છીએ. એટલે હવે બોર્ડની એક્ઝામ નજીક આવે છે તેનો કોઈ ડર અંદરથી તો નથી હવે.
અને બોર્ડમાં કેટલા માર્ક્સ આવશે તેવી આશા રાખી રહી છે?
નાઇન્ટી સિક્સ પર્સન્ટ તો આવશે એવી આશા મને છે. પછી હવે મહેનત તો એ પ્રમાણે ચાલુ છે.
અને અન્ય વિદ્યાર્થીઓ કે જેઓ તને જોશે તેને કોઈક મેસેજ આપવા માંગશે જે બોર્ડની એક્ઝામ આપી રહ્યા હોય કે આપવાના હોય?
બોર્ડની એક્ઝામ માટે એટલો જ મેસેજ કે બોર્ડની એક્ઝામ એ સ્કૂલની એક્ઝામ જેવી જ છે, બસ ખાલી બીજી સ્કૂલમાં જઈને આપણે એક્ઝામ અપાવવાની છે. તો જે અંદરથી ડર હોય કે કેવું પેપર હશે, એ બધો ડર કાઢી નાખો અને બસ જેમ ફ્રીલી એક્ઝામ અપાવીએ છીએ તેમ જ એક્ઝામ અપાવો.
ખાસ કરીને જે બાળકો છે ઘરે એટલું ધ્યાનથી નથી ભણી શકતા અને ખાસ કરીને જે ડિસ્ટર્બન્સ થાય છે તે ડિસ્ટર્બન્સ પણ અવોઇડ થઈને સાથે પેપર પ્રેક્ટિસ પણ કરી શકે અને સારા એક્ઝામમાં સારા માર્ક્સ મેળવી શકે અને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે આ અનોખો પ્રયાસ અને ખૂબ સરાહનીય પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.